તાપમાન 15 ડિગ્રીથી નીચે પહોંચ્યું છે. નલિયામાં સૌથી ઓછું 11 ડિગ્રી તાપમાન નોંધાયું, જ્યારે કંડલામાં 14 ડિગ્રી, ભુજમાં 15 ડિગ્રી, ગાંધીનગરમાં 11 ડિગ્રી, જ્યારે અમદાવાદ અને ડીસામાં 13 ડિગ્રી તાપમાન નોંધાયું છે. આ તરફ રાજકોટમાં 13 ડિગ્રી, અમરેલીમાં પણ 15 ડિગ્રી તાપમાન નોંધાયું.
શિયાળાનો સૌથી ઠંડો દિવસ આજનો દિવસ છે, કારણ કે એક જ દિવસમાં 5.7 ડિગ્રી પારો છે તે અમદાવાદમાં ગગડ્યો છે. અમદાવાદ ઉપરાંત રાજ્યના તમામ શહેરોમાં આજે ઠંડો દિવસ છે, કારણ કે એક જ દિવસની અંદર પારો છે તે ગગડ્યો છે. અમદાવાદની જો વાત કરવામાં આવે તો આજે અમદાવાદમાં 13.13 ડિગ્રી તાપમાન રહેવાનું છે, એટલે કહી શકાય કે અમદાવાદની અંદર સૌથી નીચું આજે તાપમાન રહેવાનું છે. તેની સાથે જ અમદાવાદ ઉપરાંત ડીસામાં 12.6, ગાંધીનગરમાં 11.5, વડોદરામાં 15 અને નલિયામાં 11 ડિગ્રીએ તાપમાન પહોંચ્યું છે. ત્યારે રાજ્યમાં સૌથી ઠંડો દિવસો છે તે આજના દિવસો કહી શકાય. હજુ પણ એક અઠવાડિયા સુધી અમદાવાદમાં 13થી 14 ડિગ્રી જેટલું તાપમાન રહેશે, એટલે કે શહેરમાં સિઝનનો સૌથી ઠંડો દિવસ આજનો દિવસ છે તે કહી શકાય. અત્યાર સુધી 13 ડિગ્રી સુધી ક્યારે તાપમાન અમદાવાદમાં નથી ગયું, આ સિઝનમાં નથી ગયું, ત્યારે આજનો દિવસ સૌથી ઠંડાગાર દિવસ તરીકે કહી શકાય. તેવા સંજોગોમાં અમદાવાદીઓ પણ પોતાને ફિટ રાખવા માટે, શિયાળામાં પોતાને હેલ્ધી રાખવા માટે ગાર્ડનની અંદર વોકિંગ કરતા નજરે પડી રહ્યા છે. તમામ ગાર્ડનો અત્યારે વોકર્સથી ભરેલા નજરે પડે છે. અમદાવાદીઓ વહેલી સવારે ઉઠીને પોતાને ફિટ રાખતા નજરે પડી રહ્યા છે. અમદાવાદીઓ સાથે આપણે વાત કરીશું. તેઓ દાદા, કેવી ઠંડી કેવી છે, કેવો માહોલ છે?
સારો માહોલ.
સારો માહોલ છે, ગુલાબી ઠંડી છે.
ગુલાબી ઠંડી.
એન્જોય એન્જોય.
ગુલાબી ઠંડી. આજે તો સૌથી ઠંડો દિવસ છે.
હા, બહુ મજા આવે એવું છે.
બેન, શું કહેશો, આજનો કેવો દિવસ છે? એકદમ ઠંડી છે આજે.
ઠંડી છે, ગુલાબી છે ઠંડી, અને એ વખતે વોક કરવાની સૌથી વધારે મજા આવે છે.
આજે સૌથી ઠંડો દિવસ છે.
હા, thank you.
ચોક્કસથી અમદાવાદીઓ જે છે તે ખૂબ જ સુંદર રીતે ગાર્ડનની અંદર અલગ અલગ પ્રકારના યોગા છે, અલગ અલગ પ્રકારના જે કસરત છે તે કરી રહ્યા છે.
Thank you.
તેની સાથે જ વોકિંગ કરતા મોટી સંખ્યામાં અમદાવાદીઓ નજરે પડી રહ્યા છે. અમદાવાદની અંદર તમામ ગાર્ડનની અંદર અત્યારે મોટી સંખ્યામાં વોકર્સ ઉમટ્યા છે અને આજનો દિવસ તો સૌથી મહત્વનો છે, કારણ કે અમદાવાદમાં આ સિઝનનો સૌથી ઠંડો દિવસ આજનો દિવસ છે. હજુ પણ એક અઠવાડિયા સુધી સતત ઠંડી અમદાવાદની અંદર જોવા મળશે. કેમેરામેન મનીષ વાણિયા સાથે જયંતિ ચૌધરી, Sandesh News, અમદાવાદ.